ધભીલડી અર્બન કો ક્રેડિટ સોસાયટી લિમિટેડ મંડળની અગિયારમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ બે હજાર તેરથી સ્થાપિત ધીલડી અર્બન કો ક્રેડિટ સોસાયટી લિમિટેડ મંડળીની અગિયારમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી જેમાં સભાના પ્રમુખ ઠક્કર લાલાભાઈ રમેશભાઈના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી સાથે ચેરમેન વિજયભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા જેમાં આવેલા મહેમાનો અને આગેવાનોનું પુષ્પગુચ્છ સાથે શર્ટ કાપડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં આ સાલ મંડળીએ નવ લાખનો ઉપરનો ચોખ્ખો નફો કર્યો હતો જેમાં મંડળીમાં નફા વિશે અને ધિરાણ તેમજ મંડળીના હિસાબ મેનેજર મહેન્દ્રભાઈ જોશી દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા મંડળી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી જેમાં વાઇસ ચેરમેન કાનજીભાઈ જોશી મેનેજર મહેન્દ્રભાઈ જોશી તેમજ મંડળી સ્ટાફ સભાસદો મહેમાનો આગેવાનો સાથે બોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ચા નાસ્તો કરી સભાને પૂરી કરવામાં આવી હતી